આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati. આવો જુઓ આજના મુખ્ય સમાચાર સંખેડા તાલુકાથી અમારા રિપોર્ટર પ્રશાંત પરમારને સૂત્રો દ્વારા પ્રાપ્ત થયેલ માહિતી મુજબ, છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના વડેલી ગ્રામ પંચાયતના ફાફડ ગામમાં ઘણા સમયથી ગટરના ગંદા પાણી અને રસ્તા પરના મોટા ખાડાઓની સમસ્યા ચાલી રહી છે. ગ્રામ એન્કની બેદરકારીને કારણે ગામમાં પ્રવેશતા જ રોડ પર ગટરના ગંદા પાણીથી ભરેલા ખબોચિયા જોવા મળે છે. આ ખાડા ગટરના પાણીથી ભરેલ ખાડાઓ બાળકો સહિત તમામ લોકોને રસ્તા પર પસાર થવામાં મોટી મુશ્કેલી ઊભી કરે છે. છોટાઉદેપુર જિલ્લામાં જાહેર સ્વચ્છતાની અવસ્થાનું ધ્યાન ન રાખતા આ ગામના સરપંચની બેદરકારીના કારણે ગામમાં સ્વચ્છતાના અભાવને લઈને ગામવાસીઓ તકલીફમાં મુકાઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ આ સમસ્યા ઘણા સમયથી ચાલી રહી છે, પરંતુ પંચાયત દ્વારા કોઈપણ પ્રકારનું સમારકામ કે કામગીરી કરવામાં આવી નથી. આ ગંભીર સમસ્યાને કારણે શાળાના બાળકો તેમજ સ્થાનિક લોકો સ્વચ્છતા અને આરોગ્યને લઈને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ દૂષિત પાણીથી પેદા થનારા પાણીજન્ય રોગોના ફાટી નીકળવાના જોખમને કારણે ગામના લોકોમાં ભય વ્યાપી રહ્યો છે. જો આવું થાય તો પંચાયત અને આરોગ્ય વિભાગે જવાબદારી લેવી પડે એવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. જ્યારે ગામવાસીઓ આ સમસ્યાની ઉપાય માટે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે, તેવામાં પંચાયત અને આરોગ્ય વિભાગ બંનેની બેદરકારી લોકોને મુશ્કેલીમાં મૂકી રહી છે. Bureau report Prashant Parmar, Sankheda.